એવું ત્રણ વર્ષનું બાળક, અને એ બાળક જ્યારે સિવિલ હોસ્પિટલથી કોઈ વ્યક્તિ જેને દીકરો દીકરી ના થતો હોય અને એ લાલચમાં એક બીજી માતાના આ દીકરો જ્યારે લઈ જાય છે, એ પરિવારનું એ કલાકો કઈ રીતે વીત્યા હશે એ તમે આ ઓપરેશનમાં જોડાયેલા અધિકારીને જરૂરથી પૂછી શકો છો, જાણી શકો છો. આ દીકરાને પરત લાવવામાં સર્વપ્રથમ એક પત્રકાર આશીષ મોદી, જેને આ માહિતી આપી અને એ માહિતી થકી તાત્કાલિક પોલીસ કમિશનરને સૂચના આપીને ચૌદ જેટલી અલગ અલગ ટીમો બનાવવામાં આવી અને આ ટીમો થકી આ બાળકને શોધવાની શરૂઆત થઈ. આ બાળકને શોધવા માટે જે પ્રકારે આ ટીમોએ રાત દિવસ એક કરીને એ બાળકને શોધ્યું અને એ શોધીને એ બાળકને એ માતાને પરત આપવામાં આવ્યું અને એ માતાના ચહેરા ઉપર જે ખુશી પોતાના બાળકને મેળવવાની હતી, એનાથી જ પોલીસનો વર્ષો વર્ષનો બધો જ થાક જરૂરથી ઉતરી ગયો હશે એવું માનું છું. અને સાથે સાથે શહેર પોલીસ કમિશનર અને એમની આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.